પ્રશ્ન નંબર એક છે, લસણ ખાવાથી શરીરમાં શું સ્વચ્છ રહે છે? એ લીવર, બી લોહી, સી ફેફસા, ડી આંતરડા. સાચો જવાબ આવશે બી લોહી. પ્રશ્ન નંબર બે છે, કઈ શાકભાજી ખાવાથી યાદશક્તિ વધે છે? એ પાલક, બી ગાજર, સી ટામેટા, ડી બટેટા. સાચો જવાબ આવશે એ પાલક. પ્રશ્ન નંબર ત્રણ છે, સો રૂપિયાની નોટમાં કેટલી ભાષા લખેલી છે? એ દસ, બી પંદર, સી સત્તર, ડી વીસ. સાચો જવાબ આવશે સી સત્તર. પ્રશ્ન નંબર ચાર છે, કયો જીવ છ દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે? એ સાપ, બી કાચબો, સી કીડી, ડી વીંછી. સાચો જવાબ આવશે ડી વીંછી.